હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને જોઈ લ્યો, આ આપણે છે ધાણા. અને આમાં અત્યારે આપણે જોઈ લ્યો, આ છે જીરું. જીરુમાં અત્યારે ધાણા ઉગ્યા છે, તે આપણે આ ઉપાડી ઉપાડીને ઉપાડવી છે અત્યારે. અને આપણે જો આ કાપો વાળ્યો છે, તે અત્યાર સુધી આપણે ધાણા ઉપાડતા હતા. હવે જાવી છીએ ભારિયું ભરવા. અને જો લ્યો, આવા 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 ધાણા થઈ ગયા છે જીરુમાં આપણે. અને અત્યારે થયા છે સાંજના 4:30, 4:45 જેવું થયું છે અત્યારે. અને જોઈ લ્યો, આપણું આ જીરું છે અને જીરુમાં પારવા પારવા ધાણા છે, ધાણા ઉગ્યા છે. તો કીધું આપણે ધાણા ઉપાડી લઈ અને આપણે ધાણા ઉપાડી લઈ અને જવા દેવી યાર્ડમાં. જોઈ લ્યો, હમણાં તમને બેક કેમેરામાં પણ દેખાડું. તો આ વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. આ બધે આ પારવા પારવા ધાણા ઉગેલા છે આમાં. જોઈ લ્યો, રેડી. આ પારવા પારવા છે ધાણા.